જંબુસર તાલુકાના દેવલા ગામના સરપંચને હોદ્દા પરથી કરાયા સસ્પેન્ડ. જંબુસર તાલુકા દેવલા ગામના મહિલા સરપંચ રેહાના બાનુ અબ્દુલ સમદ પટેલને ડીડીઓએ હોદ્દા પરથી કર્યા સસ્પેન્ડ. રૂપિયા 23.70 લાખના ખોટા બિલ પાસ કરાયાની જાગૃત નાગરિક ઇમરાન પટેલે કરી હતી ફરિયાદ. દેવલા ગ્રામ પંચાયતનો ચાર્જ ડેપ્યુટી સરપંચને તાત્કાલિક સોંપવા આદેશ. જંબુસરના દેવલા ગ્રામ પંચાયત ભ્રષ્ટાચારનો હબ બની હતી. રૂપિયા 23.70 લાખના ખોટા બિલ મંજૂર કરાયાના આક્ષેપ સાથે જાગૃત નાગરિક ઇમરાન પટેલે ફરિયાદ જિલ્લા વિકાસ અધિકારીને કરી હતી. તેમજ કામ પૂર્ણ થયાના સર્ટિફિકેટ બાદ કામ માટે રેતી કપચી આવ્યાના બિલો પણ મુકાયા હોવાની ફરિયાદ કરી હતી. જંબુસર તાલુકાના દેવલા ગામે ગ્રામ પંચાયતના મહિલા સરપંચે નવી બોડીની પહેલી જ બે મિટિંગમાં કુલ 23.70 લાખના ખોટા બિલો મંજૂર કરાવ્યાના આક્ષેપ સાથે ગામના જાગૃત નાગરિક ઇમરાન અહેમદ પટેલે જિલ્લા વિકાસ અધિકારીને ફરિયાદ કરી હતી. જે ફરિયાદ ચાલી જતા મહિલા સરપંચ રેહાના બાનુ અબ્દુલ સમદ પટેલને જિલ્લા વિકાસ અધિકારીએ તાત્કાલિક અસરથી પદ પરથી સસ્પેન્ડ કરી સરપંચનો ચાર્જ ડેપ્યુટી સરપંચને સોંપી દેવાનો હુકમ કર્યો છે. જંબુસરના દેવલા ગામમાં મહિલા સરપંચ રેહાના પટેલ તેમના સાગરીતોએ મળીને ગ્રામ પંચાયતમાં બોગસ બિલો મૂકી લાખોની કટકી કરી હોવાના આક્ષેપ ગામમાં જ રહેતા ઇમરાન અહેમદ પટેલે કર્યા છે. તેમણે જણાવ્યું હતું કે મહિલા સરપંચ રેહાના પટેલ 19મી જાન્યુઆરી 2022માં સત્તારૂઢ થયા હતા. જો કે તેમણે 2 ફેબ્રુઆરી 2022ના રોજ મળેલી પહેલી મિટિંગમાં 15.70 તેમજ 19 માર્ચ 2022ની બીજી મિટિંગમાં 8 લાખ એમ કુલ 23.70 લાખની વધુની મત્તાના ખોટા બિલો મંજૂર કર્યા હતા. તમામ બિલોમાં બોગસ સહી કરવામાં આવી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. ઉપરાંત તે બિલો પહેલાં ચૂકવાઈ ગયા બાદ તેના ઠરાવ કરવામાં આવ્યા હતા. સમગ્ર મામલે ગામના જાગૃત નાગરિક ઇમરાન પટેલે જિલ્લા વિકાસ અધિકારીને ફરિયાદ કરતા ઇમરાન પટેલના એડવોકેટ આસિફ પાલેજવાળાની ધારદાર રજૂઆતને પગલે જિલ્લા વિકાસ અધિકારીએ મહિલા સરપંચને હોદ્દા પરથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. હાલ તો જિલ્લા વિકાસ અધિકારીના આ આદેશથી કૌભાંડી સરપંચોમાં ભારે ફફડાટ ફેલાયો છે.
હું ઇમરાન અહમદ પટેલ, રહેવાસી દેવલા, તાલુકા જંબુસર, જિલ્લા ભરૂચ. 10 મહિના પહેલાં જે કરેલો કેસ હતો, રેહાનાબેન પટેલ સરપંચ, દેવલા ગ્રામ પંચાયત પર જે કેસ ચાલતો હતો, એ કેસ ચાલી જતા આજે 17/11/2025ના રોજ એનું જજમેન્ટ આવેલું છે અને જજમેન્ટમાં રેહાનાબેન પટેલને સરપંચ પદેથી દૂર કરવાનો હુકમ માન્ય જિલ્લા વિકાસ અધિકારી સાહેબથી કરેલો છે. અને આ કેસ અમારા એડવોકેટ શ્રી આસિફભાઈ પટેલ પાલેજવાળા, એમના જરીએ અમારે ચલાવવામાં આવેલો અને આજે અમને જજમેન્ટ હાથમાં મળી ગયેલું છે અને રેહાનાબેનને તાત્કાલિક ધોરણે સત્તા પરથી દૂર કરવામાં આવેલા છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।